વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના વડુ ગામે ઈદે મિલાદુન નબી તહેવાર નિમિત્તે હુસૈન યંગ કમિટી દ્વારા હઝરત મોહમ્મદ પેગમ્બર સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. વડુ ગામમાં જુલુસ મોહમ્મદી કાઢવામાં આવેલ હતા, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બંને સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આખા બજારમાં નિયાજ વિતરણ પણ કરવામાં આવી હતી અને મદાર કમિટી દ્વારા પૌવા બટાકાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જુલુસ વડુના મુખ્ય બજારમાં ફરીને જોરાવરનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં વડુ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને મુસ્લિમ સમાજના લોકોએ વડુ પોલીસનો સાથ સહકાર આપી શાંતિપૂર્વક જુલુસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વડુ ખાતે અગ્રણીઓ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સોળ નવ બે હજાર ચોવીસના રોજ પેગમ્બર સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે એમનો ચૌદસો ને નવ્વાણું વર્ષ પૂર્ણ થયા હોવાથી આજે વડુ ગામમાં ઈદે મિલાદ નબીના જુલુસમાં હિન્દુ મુસ્લિમની કોમી એકતાના દર્શન થયા છે. આજે અહીંયા એપીએમસીના ચેરમેન પરવીનસિંહભાઈ સિંધા, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ તથા તાલુકા પંચાયત સદસ્ય ગિરવતસિંહ તથા અન્ય અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત છે અને આજે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્તના અનુસંધાનમાં ડીવાયએસપી સાહેબ ખાસ હાજરી આપી છે તથા વડુ પોલીસ સ્ટાફના ચૌધરી સાહેબ અને અન્ય સ્ટાફ એ ખડે પગે અહીંયા વડુ ચુસ્ત બંદોબસ્ત રાખીને કોમી એકતાના દર્શન કરેલ છે.